નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News Indiaમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી અમૂલ ડેરીનો ઐતિહાસિક નિર્ણય, દૂધના ભાવમાં ફરી એકવાર વધારો, દાણ સસ્તું, ૭ લાખ પશુપાલકોને મળશે લાભ. આણંદ અમૂલ ડેરી દ્વારા ૧ જૂન ૨૦૨૫થી દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂ. ૧૦નો વધારો કરવાની તેમજ અમૂલ દાણના ભાવમાં ૫૦ પૈસા પ્રતિ કિલોનો ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણયનો લાભ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના ૭ લાખથી વધુ પશુપાલકોને મળશે. દૂધના ભાવમાં રૂ. ૮૫૫થી વધારીને રૂ. ૮૬૫ પ્રતિ કિલો ફેટ કરવામાં આવ્યો છે, જે ડેરીના ઇતિહાસમાં સૌથી ઊંચો દર છે. સાથે જ ૭૦ કિલો બેગનું અમૂલ દાણ હવે રૂ. ૧૫૦૫ અને ૫૦ કિલો બેગનું રૂ. ૧૦૮૦ થઈ ગયું છે. વર્ષ ૨૦૨૪-૨૫ માટે દૂધ ઉત્પાદકોને રૂ. ૧૦૨૮ પ્રતિ કિલો ફેટે અંતિમ ચૂકવણી આપવામાં આવી છે. અગાઉ એપ્રિલમાં પણ વિવિધ દાણોની કિંમતમાં રૂ. ૫૦થી રૂ. ૨૦૦ સુધીનો ઘટાડો કરાયો હતો. આ રીતે અમૂલ ડેરીએ પ્રથમ વખત દૂધના ભાવ વધાર્યા અને દાણના ભાવ ઘટાડીને પશુપાલકોને બંને તરફથી આર્થિક લાભ પહોંચાડ્યો છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.
જી, આજે દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને એમાં દાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેશો?
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દાણમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય, જ્યારે દૂધના ભાવ વધારવા આવે છે. દાણમાં અમે પ્રતિ બેગે ૭૦ કિલોના દાણની બેગમાં લગભગ ૩૫ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે ૮૫૫થી વધારીને ૮૬૫ આપવામાં હવે આવશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે એનાથી?
૬.૫થી ૭ લાખ પશુપાલકોને ત્રણેય જિલ્લા મળીને થશે.